તળાજા બ્રિજે પહોંચી ગયા છીએ. ત્યાંથી આપણે બીમ્સ હોસ્પિટલ કેટલું થાય છે આપણે જોઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ફોર લાઇનમાં ને જો આ ફોર લાઇન છે. હવે આપણે ભાવનગર પહોંચતા આપણે કલાક જેવું થશે બીમ્સ હોસ્પિટલમાં. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગર ને જો અત્યારે બીમ હોસ્પિટલમાં છીએ. બીમ હોસ્પિટલની બહાર જે મામા સરકારનો ઓટલો છે, જો ત્યાં તમે દર્શન કરી લો. ને હવે આપણે બીમ્સ હોસ્પિટલ. જો આ દેવલીમાં કેવો વરસાદ પડે, જો ધોધમાર વરસાદ પડે છે. હવે આપણે જઈએ છીએ તળાજા, ત્યાંથી આપણે નીકળીશું. આપણે ધીમે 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 અત્યારે આંકવી જોઈએ, કેમ કે હવે અત્યારે આપણે એસી ચાલુ કરી છે એટલે નો ધુમ્મસ હોય ને કાચમાં એટલે લ્યો જાય. જો આ દેવલી બજરંગદાસ બાપાની મઢી દેવલીમાં. પવન નથી ને એટલે સારું છે. ધીમો ધીમો વરસાદ બહુ પડે છે અત્યારે, ધ્યાન રાખવું પડે. ઓલો વરસાદ હતો ને તે ઉપરથી પાણી જાતું. આપણે બકાલો લઈ લીધું છે, 2-2 કિલો લઈ લીધું છે અત્યારે. હાલો, આપણે બકાલો લઈ લીધું છે, હવે આપણે આગળ વધીએ. કાચમાં કંઈ દેખાતું નથી એટલે વરસાદ આવે છે. ગાવડા નીકળી ગયા છે ત્યાં રોડ ઉપર. ધીમે ધીમે આ ગાવડાનું ધ્યાન રાખવું પડે, નકર આવે સીધા ગાડી ઉપર.
જો આ વાડીમાં પાણી ભરાઈ ગયું, એટલો વરસાદ આવ્યો, બહુ વરસાદ પડ્યો. અને આપણે અહીંયા આવી ગયું છે વેળાવદરનું પાટી. અંદર બધા વિદ્યાર્થીઓ મળી ગયા છે વરસાદના. હાલો, હવે આપણે તળાજા બાજુ જઈએ છીએ અત્યારે. અને આમ તળાજા, પાલીતાણા અને દ્વારકા, બગદાણાવાળા રોડ આપણે ચડવાનું છે. અહીંથી આપણે દેવળિયા જવાનું છે. એવો નહીં, બહુ વરસાદ પડ્યો છે દેવલીમાં. દેવલી ને ગોરખી, ગોરખીથી આપણે નીકળી ગયા છીએ. હવે આવશે વેળાવદરનું પાટિયું. તળાજામાં વરસાદ છે અત્યારે. આપણે દેવળી આવી ગયા છીએ અત્યારે ને જો ઓછો વરસાદ છે.